ગુજરા હુઆ જમાના આતા નહી દુબારા. આજથી અંદાજે 150 વરસ પહેલાં બ્રિટિશોએ ખારાઘોડાનું નવાગામ વસાવ્યું. કાગળ ઉપર બ્રિટિશ અધિકારીઓએ આખા ગામનું ડ્રોઈંગ તૈયાર કર્યું અને તબક્કાવાર કોલોનીઓ બનાવવાની શરૂઆત કરી. ત્યારે સિમેન્ટનું ચલણ નહોતું એટલે ચૂનો પીસવાનું કામ પૂરજોશમાં ચાલતું હતું. એ ચૂનાની મદદથી ઓફિસરના બંગલાઓ અને કોલોનીઓ આકાર લેવાની હતી. બર્મા અને મલબારથી કિંમતી સાગ ઠલવાતું હતું. મૂળજી મિસ્ત્રીનો એ બંગલા ઉપરનો કસબ જોઈને સહુ હેતરમાં મુકાઈ જાય તેવા બંગલાઓનું સર્જન થવાનું હતું. બીજી તરફ હરોલબંધ કાચી ઓરડીની અગરિયાઓ માટેની વસાહતનું કામ પણ શરૂ થઈ ગયું હતું. રણની કાંધીએ આવેલા ખારાઘોડામાં દિન-પ્રતિદિન ક્ષાર વધતો જવાનો હતો. રણમાંથી ઊડતી ખારી આંધી ખારાઘોડાને વધારે ખારું બનાવી દેવાનું હતું. આ ખારાશને અટકાવવા બ્રિટિશોએ મોટા પ્રમાણમાં પીલુડીનું વાવેતર કર્યું હતું. બ્રિટિશના વડા અધિકારીના બંગલાથી રેલવે સ્ટેશન સુધી એક કિલોમીટરના રસ્તે બંને તરફ પીલુડીના વૃક્ષો ઘટાદાર થઈને લહેરાતા થયા હતા. બ્રિટિશ અધિકારીઓના આકાર લઈ રહેલા બંગલાઓની આસપાસ પણ પીલુડીના ઝાડ ઊછરી રહ્યા હતા. આકાર લઈ રહેલા ખારાઘોડા નવાગામના ડ્રોઈંગમાં બાગ-બગીચાઓ પણ હતા. નિરાંત જીવે ક્લાર્કથી લઈ અને સિપાઈ સુધીની કોલોનીઓ ધીરજથી બનાવતા ગોરા અધિકારીઓની માટે બગીચાઓ અને વૃક્ષો માટે વિશેષ ઉતાવળ હતી. ડિસિપ્લિન અને સમયપાલનના ચોક્કસ આગ્રહી આ અધિકારીઓને લીલોતરી માટે વિશેષ લગાવ હતો. અને એક દિવસ બ્રિટિશ અધિકારીઓએ મહારાષ્ટ્રથી એક માળીને લાવી અને બગીચો બનાવી અને ઉછેરની જવાબદારી સોંપી. મહારાષ્ટ્રમાં બગીચા ઉછેર માટે કાબેલ ગણાતો હતો. આ ખારી જમીન ઉપર બગીચો બનાવી અને ઉછેરવો એ એક પડકાર હતો અને એ મરાઠી માનુષે પડકાર ઝીલી બતાવ્યો. તેમનું નામ બાબુરાવ. ઓછા ભોળા અને હસમુખા બાબુરાવે ખારી જમીનમાં જીવ રેડી દીધો. નવાગામના વાયવ્ય ખૂણે તાડસીના ઝાડવાં બ્રિટિશોએ વાવ્યા હતા.
લગભગ મોટા થઈ ગયેલા એ તાડસીના ઝાડની આસપાસની જગ્યાને કોર્ડન કરી અને બાબુરાવે રાયણ, આંબલી અને પીપળ સાથે બીજા ફળાઉ ઝાડવા વાવીને ઉછેર્યા. જાતજાતના ફૂલ અને કટિંગ કરીને આકાર આપેલી મહેંદીની ખુશ્બુથી ત્યાં વાતાવરણ તરબતર થઈ જતું. આ બગીચાને ગેડા ગાર્ડન તરીકે લોકો ઓળખતા. એ બગીચાની સામે પાણીનો બોર મૂકવામાં આવ્યો અને તેમાં ઉછળતું પાણી જોશભેર નીકળ્યું. એક સદી સુધી એ પાણી ઉછળતું રહેવાનું હતું. એક અંદાજ પ્રમાણે એક મિનિટમાં 26,000 ગેલન પાણી ઉછળીને બહાર આવતું હતું. જે બગીચાને હરિયાળો રાખવા માટે ખૂબ ઉપયોગી હતું. આ ઉપરાંત આ બોરિંગથી ગામના વિવિધ વિસ્તારો સુધી નીક બનાવવામાં આવી હતી, જેને સ્થાનિક ભાષામાં ધોરિયો કહેવાય છે. આ નીકો ધોરિયોમાં પાણી વહેતું રહેતું. જેને જરૂર હોય એ ધોરિયામાંથી પાણી ભરી લેતા. ખુલ્લી નીક દરેક વિસ્તારમાંથી પસાર થતી. એ નીકમાં લેશમાત્ર ગંદકી નહોતી થતી અને ચોખ્ખું પાણી વહેતું રહેતું. આજે પણ નવાગામના એક વિસ્તારનું નામ ધોરિયાવાળી લાઈન છે. બગીચા પાછળ બાબુરાવની મહેનત એક દાયકામાં રંગ લાવી હતી. લોકો બેસવા આવતા હતા. બેસવા માટે બગીચામાં બાંકડા મૂકવામાં આવ્યા હતા. બગીચાની પાછળના ભાગમાં ખ્રિસ્તી માટેનું નાનકડું કબ્રસ્તાન પણ હતું. બગીચાના એક ખૂણે ચાર ઓરડી બનાવવામાં આવી હતી. એ ઓરડીમાં તાડીના ઝાડ ઉપરથી તૈયાર થયેલી તાડીને ભરવામાં આવતી અને ગામલોકોને એ તાડી મફતમાં વેચવામાં આવતી. બાબુરાવની મહેનતથી અવ્વલ દરજાના આ બગીચાનું ખૂબ માનપાન હતું. ભાદરવો મહિનો આવે ત્યારે બાબુરાવ ઋણ દિવસનો ગણેશ ઉત્સવ ઉજવવા લોકો અને ઓફિસર શ્રદ્ધાથી આ ઉત્સવમાં જોડાતા. બ્રિટિશોએ એક સ્વિમિંગ પુલ પણ આજના વિલ્સન હોલની પાછળના ભાગમાં બનાવેલો. તેમાં પાણીના બોરિંગના ધોરિયા દ્વારા જતું હતું. 1947માં આઝાદ થયા અને યુનિયન જેકનો વાવટો સંકેલાયો. ધીમે ધીમે અહીંથી જાહોજલાલીને ઝાકપ આવતી ગઈ. ગેડા ગાર્ડનનો ઉજેહ ઝાંખો થતો ગયો. બાબુરાવ પણ હયાત ન રહ્યા અને તેમના વિહરમાં અહીંના ઝાડવા પણ સુકાઈને કોઈના ચૂલાની આગ બની ગયા. વૃદ્ધો વાતચીતમાં ક્યારેક બાબુરાવને યાદ કરે છે. જોકે અત્યારે હિન્દુસ્તાન સોલ્ટના જનરલ મેનેજરશ્રીએ એક સંસ્થાની મદદથી હજારો વૃક્ષો વાવ્યા છે અને ફરીથી હરિયાળી માટે તેઓ દિલથી મહેનત કરી રહ્યા છે.
એટલે કદાચ ફરીથી હરિયાળી પાછી આવવાના સંજોગો વર્તાય છે. એ જનરલ મેનેજર સાહેબને ચોક્કસ ધન્યવાદ સાથે એટલી વિનંતી કરી શકાય કે આપણા દ્વારા હરિયાળા બની રહેલા એકાદ હિસ્સાને બાબુરાવ ગાર્ડન તરીકે નામ આપીને ખારા ઘોડાને હરિયાળું બનાવવા એક સદી પહેલા બાબુરાવની મહેનતનું ઋણ ચૂકવવાનો નાનકડો પ્રયાસ કરી શકાય.